વાપીમાં ખાડાનું પૂજન કરી બિસ્માર માર્ગો અંગે પાલિકાને આવેદનપત્ર આપી ઇન્ડિયા ગઠબંધને વિરોધ કર્યો. વાપીના માર્ગો પર જ્યાં ત્યાં ખાડાઓ પડતા વાપી આજે ખાડાપુર તરીકે જાણીતું થયું હોવાનું જણાવતા ખંડુભાઈ પટેલ. વાપી વિસ્તારમાં વિવિધ જગ્યાએ રસ્તા ઉપર ખાડા પડતા બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈ ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ અને આપ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વાપી નગરપાલિકા ખાતે રસ્તાના સમારકામ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું અને ખાડાનું પૂજન કરી વિરોધ દર્શાવ્યો હતો. વાપી પાલિકા વિરોધ પક્ષના સભ્ય ખંડુભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે વાપીના માર્ગો પર જ્યાં ત્યાં ખાડાઓ જોવા મળતા વાપી આજે ખાડાપુર તરીકે જાણીતું થયું છે. આ સાથે ખાડા દેવતાનું પૂજન કરી કોઈનો ભોગ ન લે તેવી પ્રાર્થના કરી હોવાનું કાર્યકર્તાએ જણાવ્યું હતું. માણસને ચાલી ન શકાય તેવી પરિસ્થિતિ માર્ગો પર સર્જાય છે, ત્યારે વાહન ચાલકો તો કેવી રીતે પસાર થાય તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. વરસાદને કારણે ખાડામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો માટે જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે, જેને લઈ ઇન્ડિયા ગઠબંધન દ્વારા વાપી પાલિકાને આવેદનપત્ર આપી ખાડા પૂરવાની માંગ કરી ખાડાનું પૂજન કરી વિરોધ દર્શાવ્યો હતો.
વાપી નગરપાલિકામાં આજે અમે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને દરેક જગ્યાએ ખાડાઓ પડી ગયેલા, એ ખાડાનું અમે આજે પૂજન કર્યું, કેમ કે ખાડાના લીધે કંઈ કેટલાની જાન ગુમાવી છે અને કંઈ કેટલાને જાનહાનિ થઈ રહી છે. એના માટે આજે અમે ખાડા દેવતાનું પૂજન કર્યું કે બીજાને કોઈને જાનહાનિ ન થાય એના માટે. રસ્તામાં માણસ ચાલી નહીં શકે તેવી હાલત છે અને મતલબ ગાડી તો કેવી રીતે ચલાવી શકે તેવી હાલત થઈ ગઈ છે. વાપી મતલબ આજે ખાડા પૂર બની ગયું છે, જે વાપી નામથી ઓળખાય છે. આજે દરેક જગ્યાએ પબ્લિકનો અવાજ ઉઠી રહ્યો છે, ખાડા પૂરો, ખાડા પૂરો, તો ખાડા પૂર જેવું થઈ ગયું છે એવી આ દશા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.